જાઓ હાલો, અને વેલા પાછા આવી આવજો વળતી બસમાં.
જય શ્રી કૃષ્ણ બેન.
હાલો.
જય શ્રી કૃષ્ણ વીરા.
અરે બેન સગુણા, પોકરણગઢની અંદર રામદેવના લગ્ન છે બેન, તો હું તને તેડવા આવ્યો છું બેન.
હા વીરા. હા વીરા.
એ હાકો હાકો રતન બાઈ સાંડ ગોગરા ગમ કે છે.
એ હાકો હાકો રતન વીરા સાંડ ઘૂઘરા વાગે છે.
હા બેન.
એ વેળા વેળાની વેળા વીતી જાય ઘૂઘરા વાગે છે.
હા બેન સગુણા.
એ હાકો હાકો રતન વીરા સાંડ ઘૂઘરા વાગે છે. હા વીરા. અરે વીરા, આજ ભાણેજ ભૂખો થયો છે વીરા. આજ વડલાના સાયણે આજ ભાણેજને થોડુંક ખવડાવી લો વીરા.
અરે બેન, આ દિલ્હી નગરી આવ્યું છે, દિલ્હી શહેર છે બેન, તો બાદશાહ ખાના લૂંટારા હોય, આપણે થોડુંક આગળ વ્યા જાય બેન.
હા વીરા. એ ફરકે છે મારી આંખો વીરા, સાંઢળી ધીમી ધીમી હાકો. હા વીરા.
એ બેને સગુણા, બેને આવું ન મનમાં લાવો, બેને આવું ન મનમાં વિચારો, આપણે રામદેવ જેવા ભાઈઓ.
હા વીરા.
હા બેન, આવો મનમાં વિચાર બેન, રામદેવ વિરમદેવ જેવા બે ભાઈઓ છે બેન, આવો વિચાર ખોટો ન લાય મારી બેન.
એ વીરા રતના
હા બેન સગુણા.
ફરકે છે મારી આંખો વીરા, સાંઢળી ધીમી ધીમી હાકો. હા વીરા.
હે રત્ના, હાજે જે હોય ને એ આ સિપાહીના હવાલા કરી દે.
અરે ભાઈ, તમે કોણ છો?
હે, તું મને નહીં ઓળખતો?
તમે કોણ છો? તમને થોડા ઓળખી.
હું એકચ્યુઅલી
આમ સેટો હોય, આમ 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 ઉભો રહીને વાત કરી.
આટલા જોઈ છે ને, આ કઈ હગી નહીં થયો.
એ અમે જોઈએ જ હોય. તમે સૌ કોણ એ કયો પેલા.
હે
તમે કોણ છો અને ક્યાંથી આવો છો?
હે, અમે અહીંથી આવી બગેરાથી શું ઉડકા સોકડી.
અમે સોરના પેટના છીએ.
સોરના પેટના છો?
હા,
તે અમને શું રોક્યા? જવા દ્યો અમને.
અમારો ધંધો હા
શું ધંધો?
હા, લૂંટફાટ નો
લૂંટફાટ કરવાનો.
અરે અમારી પાસે કાંઈ નથી, અમને લૂંટીને શું તમે લઈ જાઓ?
આની પાસે કઈક લાગે.
ત્યાંથી તો આમ આય, આઘો જા, આઘો જા.
તારી પાસે
અમે આજ રામદેવના લગ્નમાં જઈએ છીએ.
તો ખાલા થોડા થતા હો.
ખાલા તો ન જ જતા હોય ને, ભેરા જ હોય ને.
આ મારી ગોળી લુખિયાસ લાગે. હું આ કડું કાઢતો જા,
એ બતાવવાનું ન હોય. આમ જો
અય અય બિરબલ ખાન, આયા ખાસા કરેણા આયા છે.
તું આમ જા,
આ કડું કાઢતો જા.
પણ વર્તા નીકળશો ને તે દઈ દે.
વળતા વળતા નહીં,
વર્તા
થઈ
વળતા નહીં. અત્યારે
અત્યારે મારે રામદેવના લગ્નમાં જવું છે અને રામદેવ કોણ છે તમને ખબર છે?
કોણ છે?
કોણ છે ઈ માણસ?
હિન્દુમાં હિન્દુઓ પીર થઈને પૂજાય અને એની બેન સગુણાને હું તેડીને જાઉં છું. માટે તમે ખોટી જીદ કરો માં, અમને જવા દ્યો.
પીર અમારા એક જ છે, બાદશાહ ખાન. પીર તો મુસલમાનમાં હોય.
અરે બાદશાહ ખાન તમે જોયો નથી બિરબલ, હિન્દુઓમાં હિન્દુઓ પીર તમે જોયો નથી, માટે અમારો રસ્તો રોકોમાં.
આપ
તમારે જોવો હોય તો હાલો મારી ભેગા, તમને પીર બતાવું,
તે મારા બાદશાહ ખાનને જોયા? તે મારા બાદશાહ ખાનને જોયા? હે,
બાદશાહ ખાનને પણ બતાવું. બાદશાહ ખાનને લેતા આવો.
આમ બી
એને માન દે, આમ ખૂણા માન દે.
આમ
હજુ કહું છું, અરે સમજાવું છું શાનમાં, આવી જાઓ તમે ભાનમાં, નહીતર આજ આકડી મારીશ ને તો કબરું તમારી સણાઈ જાય છે બગસરાની બજારમાં.
કોઈ મારીશ લાકડી, કોઈ મારીશ,
હજુ કહું છું સેટો યોજા.
પકડી લ્યો ને, હું નમા લઈને આવું.
એ ત્યાં જ ઉભા રહી ગયો.
એ શું છે?
આયા છે હો.
અરે કાકરે પડે જો મારે રણુજા તણે, કાકરે પડે મારા રણુજા તણે તો દેહ તમારો હણાઈ જશે. આગળ જશો તો સડલિયો તમારી રંડાઈ જશે.
હારે પાટું મારું પાતાળમાં તો ધરતી ધમધમ થાય. તારા જેવા છોકરાથી આ સિપાહીનો વાર પણ વાંકો ના થાય.
જોઈ લેજે
અરે સિપાઈ, હજુ કહું છું પાછો હટી જા. તારે દર્શન કરવા હોય તો આવ મારો ભેગો રણુજા, તને મારા રામદેવના દર્શન કરાવું. માટે કહું છું તું સમજી જા.
સિપાહીઓ, આને બાંધી દ્યો. બાધોમાં ડખો નથી કરવો આપણે.
આ બંધ દે,
પ્રેમથી બતાવી ગયો ને ભાઈ,
ઓલું નાડું કઈ ગયું ને બંધ દે.
પ્રેમથી દઈ ગયો ને હોય, હું કામ લપ કરો?
તમારે જો જોતું હોય તો મારી પાસે છે એ લઈ જાઓ. બેન સગુણાને હાથ ન અડાડતા, નહીતર વગર ભારી પડી જાય તમને.
તું એકલો છો ને અમે 60 જણાથી ઘોનાર નાખશું અંધારામાં લઈને, એના કરતા દઈ દે.
એકલો પણ તમને ભારે છો એમ.
બે બે જાઓ.
આને લૂંટી લીધો, આવા લૂંટી લેવી.
હે છોકરી, જે કઈ માલ હોય અમારા હવાલે કરી દે, એમાં જ તારી ભલાઈ છે.
અરે વીરા, અમને જવા દો વીરા.
આ જવા દેવાનું કે.
અમારે જાવું છે બાપા, માલ દઈ ગયો ને અમે બી જઈએ.
આ વીરા, આવું ના કરો વીરા. હે વીર, હમણાં જો મારો વીર આવશે ને, આજ મારી વારે આવશે ને, હે આજ લૂંટવાનો આવો પરિણામ રહેવા દો વીરા. આ પરિણામ સારું નહીં આવે વીરા.
હે છોકરી, અમારા બાદશાહ ખાન નું કામ છે કે આજ રામદેવની બેન સગુણાને લૂંટવાની છે, માટે જે કઈ માલ હોય એ અમારે હવાલે કરી દે.
અરે વીરા, આને જો તમારે પરિણામ જોવું જ હોય ને વીરા, તો આજ નોધારી બેનને એક લૂંટી લ્યો વીરા. કાલ સવારનો સૂરજ નહીં ઉગે વીરા. આજ મારો વીર પધારશે ને ત્યારે નહીં થવાની થાશે વીરા. આજે રેવા દ્યો.
વીરા, આવા જુલમ કરવાના રેવા દ્યો વીરા.
હાલ હે વીરા, આજે તારી બહેનડી વન વગડે લૂંટાય છે રામદેવ. સૂતો હોય તો જાગજે મારા બાપ.
વીરા,
એ સૂતો રે હોય તો ધણી મારા જાગ રે.
કે વગડે લૂંટાણી વીરા તારી બેનાડે રે, મારે વારે આવો મારા જોન વીર, વગડે લૂંટાણી વીરા તારી બેનાડી રે. આ વીરા,
હે રામદેવ, આજ રત્નાને જો બોલ દીધો હોય ને તો વેલી વાર કરજે રામદેવ.
પિતા રે વાસુદેવ વીરા તાર છોડવાનો તા, નતો થાવું અજમલજી નો તાર બાળ, પિતા રે વાસુદેવ વીરા તાર છોડવાનો. રાજ વીરા,
વેલી વાર કરે રત્ના. હે રામદેવ, આજ રત્નાને જંગલની જાળીએ બાંધી દીધો રામદેવ. વેલી વાર કર પ્રભુ.
કે વગડે લૂંટાણી વીરા તાર બેનાડી રે, મારે વારે આવો મારા જોન વીર, વગડે લૂંટાણી વીરા તાર બેનાડે રે. રેવા દો વીરા, આવા જુલમ રેવા દો વીરા. માતા રે વીરા તાર છોડવાનો તા.
હે રામદેવ, વેલી વાર કર પ્રભુ. હિન્દુની અંદર જો હિન્દુ પીર થઈને પૂજાતો હોય તો હાજ વેલી વાર કરે પ્રભુ, વેલી વાર કર.
માતા રે દેવકીજી વીરા તાર છોડવાનો તા. વીરા, આજ મારી વારે આવજે વીરા. નોતું થાવું મીનણ દેનો તાર બાળ. માતા રે દેવકીજી વીરા તાર છોડવાનો તા. વીરલા, આજ તારી બેનની વારે આવજે વીર.
હે રામદેવ, તારે આવું કરવું હતું તો મને તેડવા નહોતો મોકલો. હે હિન્દવા પીર,
એ વીરો રે બળદેવ વીરા તાર છોડવો નતો. નોતું તાવું વીરમ દેનો તાર વીર. વીરો રે બળદેવ વીરા તાર છોડવો નતો. આ વીરા,
હે રામદેવ, જો આજ બીજાની બેન દીકરીઓ વારે સરતા હોય તો આજ તારી માની જેની બેન લૂંટાડી છે વીરા. આજ જો જંગલની જાળીએ લૂંટાતી હોય અને તું નિંદ્રાની આવદાન હોય વીરા, સૂતો હોય તો જાગ મારા બાપ, સૂતો હોય તો જાગ.
વીરા, આજ મારી વારે આવજે વીરા. બેની રે સુભદ્રા વીરા તાર છોડવાનો તા. નોતું થાવું સગુણાનો તાર વીર. બેની રે સુભદ્રા વીરા તાર છોડવાનો તા.
હે રામદેવ, વેલી વાર કર પ્રભુ.
વીરા,
શ્રીફળ ને ધજાઈના ધોપ તને અગર નહીં સડે રામદેવ, શ્રીફળ ને ધજાઈના ધોપ તને નહીં સડે બાપ.
મારી વારે આવો મારા જોન વીર.
ઝેરના કટોળા બેનડી ગોરિયા રે.
નહીં બેન સગુણા, ઝેરના કટોરા તો મને પાઈ દે મારી બેન, પેલા તો મને પાઈ દે.
વીરા, રત્નાને બાંધો છેલની ડાળ. વીરા, આજ મારી વાર કરજે વીરા. આજ સૂતો હોય તો વીરા, આજ તું જાગજે વીરા. સૂતો રે હોય તો વીર મારા જાગજે રે. મારા વીરા, આજ વેલા સર પધારજે મારા વીર.
હા મારી બેન,
વીરા, એ આજે છે તારે એ ઉભા રહ્યો મારા વીરલા રે. વીરા, અંગ પર નથી વસ્ત્ર કોઈ અવાડો, એ ફરી જો ઉભા મારા વીરલા રે. વીરા,
આજે અવાડું ભરીને વીરો તને વસ્ત્ર સોંપે,
વીરા,
વસ્ત્રથી ઢાંકી લેજો તારા અંગ ભાલાની અણીએ રે બેની બાન વસ્ત્ર સોંપું. હા મારી બેન, આજ ભાલાની અણીએ તમને વસ્ત્ર આપ્યા છે, એનાથી તમારા અંગ ઢાંકી લેજો મારી બેન.
વીરા,
હા મારી બેન, આવો કાળો કેર કોણે કર્યો છે મારી બેન? હા મારી બેન, બસ મારી બેન, આ સાસુ અને સત્ય બતાવો કે આવો કાળો કેર કોણે કર્યો છે? અને હા મારી બેન, આજ તમારો માલ કેટલો લૂંટાણો છે?
વીરા,
અરે બેન સગુણા, જૂઠું બોલજે બેન સગુણા, કારણ કે રામદેવ ને મીંડુર બધો હાથ છે હો બેન.
વીરા, સાંભળ વીરા.
આજ સાસુ રે બોલો રે મારી બેનડી રે,
વીરા,
નજર નીકળે કાળો રે કોડ સાસુ રે એ બોલો રે મારી બેનડી રે. હા મારી બેન,
ભલે વીરા.
આજ સત્ય બતાવજો, જૂઠો એક પણ શબ્દ ન બોલતા, રંગે કાળો એવો કોડ નીકળશે.
એ આહાજે પવન રે એ વેગી રે વીરા આપણી સાંડળી રે.
હા મારી બેન,
એમાં સોનેરી લગામ પવન રે એ વેગી રે વીરા આપણી સાંડળી રે.
હા મારી બેન,
આ વીરા,
હા મારી બેન,
અરે વીરા, આજે પવન વેગી સાંડળી વીરા, આજે માં સોનેરી લગામ વીરા.
હા મારી બેન, હા મારી બેન. અને હા વીરા રત્ના, આજે કોણ એ લૂંટારા હતા કે આજે મારી બેની સગુણાનો માલ લૂંટીને ગયા છે?
અરે વીરા રામદેવ, આજે તારા સોગન આપી અને મને બાંધી લીધો વીરા. નતરે લૂંટારાની શું તાકાત હોય કે આ રત્ન ઉભો હોય અને બેન સગુણાને લૂંટે વીરા. મને માફ કર મારા વેર, મને માફ કર પ્રભુ.
હા મારા વીરા રત્ના, એમાં નથી તારો કઈ વાંક કે નથી તારો કઈ ગુનો. આજ એનું ઘમંડ એને અને એનો પાપ પોકારી રહ્યો છે, એટલા માટે આજે મારી બેન સગુણાનો માલ એમણે લૂંટ્યો છે.
હા રામદેવ, દિલના બાદશાહને બહુ સમજાયો રામદેવ, પણ એને તારી પીરાઈ જોઈ હતી એ માટે બેન સગુણાને લૂંટી છે વીરા.
ભલે રત્ના, આજે તું અને બેની સગુણા પોકરણગઢ જવા રવાના થાવ, ત્યાં હમણાં દિલ્હી નગરની અંદર જઈ અને લૂંટેલો માલ પાછો લઈ પાછો ફરું છું.
હા વીરા, વેલો આવજે વીરા.
હા
જોજે ઓ દીનો કે વીરા, પોકરણગઢને જાય અને હું મોટું વખત હું બતાડીશ વીરા.
હા મારા વીરા, જાઓ મારા વીરા, હયે હિંમત રાખજો, પલ ઘડીની અંદર દિલ્હીમાંથી પાછો આવું છું.
કમળભાઈ કાઠી તરફથી બેન સગુણાના પાત્રને 500 રૂપિયા ભેટ આપે છે. એ હાકે હાકે રતન મેરો સાંડ ગોગરા ગમ કેસી. હે મારે જાઓ રામદેવના વેવાય ગોગરા ગમ કેસી.
આજે લૂંટેલો માલ લેવા માટે હવે દિલ્હી નગર રવાના થવાનું છે, પણ આજે દિલ્હીના બાદશાહને સુતા સપના આપું. હે આજ દિલ્હીના બાદશાહને સુતા સપના આપું. રામદેવ એક લડો રે અસવાર, દિલ્હીના બાદશાહને સુતા સપના આપું. આજે દિલ્હી રે નગરને બાદશાહ ઘેરી રાખજે રે. રામદેવ એક લડો રે અસવાર, રામદેવ ઘોડી લે અસવાર, દિલ્હીના બાદશાહને સુતા સપના આપું. આજે નવા સોના વાળું નગરી ઊંધી રે વાળું. મૃગલાનું કારો કાસર ગાણ નવાસો એ નવાણું નગરી ઊંધી રે વાળું.
આજે દિલ્હીના બાદશાહને સૂતા સપના આપું. રામદેવ એકલ ઢોરે યસવાર, રામદેવ ઘોડીલાનો યસવાર, દિલ્હીના બાદશાહને સૂતા સપના આપું.